જય શ્રીમન નારાયણ. રામાનુજદાસ શ્રીમાન Gattu Venugopalaswamy દ્વારા વર્ણન કરેલ શ્રીમદ્ ભગવદ્ Gita નું Gujarati ભાષાંતર હું આપને કહી રહી છું. અધ્યાય 13, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ, શ્લોક 14.
સર્વેન્દ્રિય ગુણાભાસમ સર્વેન્દ્રિય વિવર્જિતમ અસક્તમ સર્વભૃચ્ચૈવ નિર્ગુણમ ગુણભોક્તૃ ચ. ઓમ.
ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ શીખવી રહ્યા છે. પરમાત્મા કહે છે, અર્જુન, આત્માને પ્રાકૃતિક રૂપે કોઈ ઇન્દ્રિયો નથી અને તેને કોઈ ઇન્દ્રિયોની આવશ્યકતા પણ નથી. તેમ છતાં આત્મા સમસ્ત ઇન્દ્રિય વિષયોનો અનુભવ કરી શકે છે. સ્વાભાવિક રીતે આત્માને શરીર સાથે કોઈ સંબંધ નથી હોતો, તેમ છતાં તે શરીરને આધાર આપે છે. સર્વથી અનાસક્ત રહીને આત્મા શરીરની સમસ્ત પ્રવૃત્તિઓને સમર્થન આપે છે. આત્મા પાસે કોઈ ગુણો કે વિશેષતાઓ નથી, તેમ છતાં તે સમસ્ત ગુણો અને વિશેષતાઓનો અનુભવ કરે છે. આત્મામાં સ્વાભાવિક રીતે સત્વગુણ, રજોગુણ કે તમોગુણ હોતા નથી, પરંતુ કર્મબંધનના કારણે આત્મા શરીરમાં પ્રવેશ કરે છે. જ્યારે આત્મા શરીરમાં હોય છે ત્યારે તે સમસ્ત ગુણોનો અનુભવ કરવા સક્ષમ હોય છે. આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા આત્માના પ્રાકૃતિક ગુણોને જણાવી રહ્યા છે. ચાલો આપણે સ્વયં શુદ્ધાત્મા છીએ અને શ્રી કૃષ્ણ પરમાત્માએ પ્રગટ કરેલ સમસ્ત ગુણો આપણામાં છે તેની અનુભૂતિ કરીએ. આપણે કર્મને કારણે આ શરીરમાં આવ્યા છીએ અને જો આપણે જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્ત થઈ જઈશું તો આપણે આપણી પ્રાકૃતિક અવસ્થાને પ્રાપ્ત કરીશું એ સમજીએ. આ ઉપરાંત ચાલો આપણે એ સભાનતા રાખીએ કે આપણી પ્રાકૃતિક અવસ્થા પ્રાપ્ત કરવા માટે આપણે આ શરીરમાં રહીને જ પ્રયાસ કરવા જોઈએ.
આપણી પ્રાકૃતિક અવસ્થા પ્રાપ્ત કરવા માટે આપણે આપણા મૂળ સ્વભાવ અને વિશેષતાઓનું નિરંતર સ્મરણ કરીએ અને આપણે શ્રીમન નારાયણના છીએ તેવી અનુભૂતિ કરીએ. શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણા જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ.
સર્વેન્દ્રિયગુણાભાસં સર્વેન્દ્રિયવિવર્જિતમ અસક્તમ સર્વભૃચ્ચૈવ નિર્ગુણમ ગુણભોક્તૃ ચ.
શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ Gita નો સાર અધ્યાય 18ના શ્લોક 65થી 70માં 8 ઉપદેશ દ્વારા કહ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મારા આ 8 ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે. એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ. શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ Gita સાંભળ્યા પછી અર્જુન કહે છે, કરિષ્યે વચનમ તવ, એટલે કૃષ્ણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ, તમે કહો છો એમ કરીશ. અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે. તો ચાલો આપણે પણ પરમાત્માને 8 વાતો પાળવાનું વચન આપીએ. પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા, તપ કે યજ્ઞ નથી. 8 પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું. આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો. આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ. જય શ્રીમન્નારાયણ. આપણા 8 વચનો આ પ્રમાણે છે. આપણું પહેલું વચન: હે શ્રીમન્નારાયણ, તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ. આપણું બીજું વચન: હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ. આપણું ત્રીજું વચન: હે શ્રીમન્નારાયણ, હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ. આપણું ચોથું વચન: હે શ્રીમન્નારાયણ, તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું. હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ, તમારી ભક્તિ કરીશ.
આપણું પાંચમું વચન. હે શ્રીમન્નારાયણ, હું તમારા શબ્દો યાદ કરું છું. મામેકમ શરણમ વ્રજ. તમે તમારી શરણમાં આવવા કહ્યું છે. શ્રીમન્નારાયણ, હું માત્ર તમારા જ શરણમાં છું. આપણું છઠ્ઠું વચન. હે શ્રીમન્નારાયણ, આપે કહ્યું છે મા શુચ. તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે, તો હું દુઃખી નહીં થાઉં, શોક નહીં કરું. આપણું સાતમું વચન. હે શ્રીમન્નારાયણ, અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ્ ભગવદ્ Gita રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે, તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું. આપણું આઠમું વચન. હે શ્રીમન્નારાયણ, હું Gita ના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેઓ Gita થી અજાણ છે. હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ કરીશ, તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ. શ્રીમન્નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કહ્યું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે. તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ. શ્રીમન્નારાયણ કરિષ્યે વચનમ તવ. શ્રીમન્નારાયણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. સર્વમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
સર્વેન્દ્રિય ગુણાભાસમ સર્વેન્દ્રિય વિવર્જિતમ અસક્તમ સર્વભૃચ્ચૈવ નિર્ગુણમ ગુણભોક્તૃ ચ. ઓમ. સર્વેન્દ્રિયગુણાભાસં સર્વેન્દ્રિયવિવર્જિતમ અસક્તમ સર્વભૃચ્ચૈવ નિર્ગુણમ ગુણભોક્તૃ ચ.